ધનતેરસના દિવસે સુરતમાં ઈમાનદારીનો કિસ્સો સામે આવ્યો. એક યુવકની ચાર લાખની સોનાની લકી પરત આપી અને યુવકે ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. એક તરફ રાજસ્થાનમાં ચાંદીના કડા માટે મહિલાના પગ કાપી નાખવામાં આવ્યા હતા, ત્યારે સુરતમાં ચાર લાખની સોનાની લકી પરત કરી અને માનવતા મહેકાવી. અમિત કિકાણીના હાથમાં પહેરવાની ચાર લાખની સોનાની લકી પૂણા તળાવ પાસે ગુમ થઈ હતી. આ લક્કી દિવ્યાંગ માંગુકિયા નામના યુવકને મળી હતી. દિવ્યાંગ દ્વારા જ્યાંથી લક્કી મળી તેની આસપાસ દુકાનદારોને કોની લક્કી છે તે બાબતે પૂછપરછ કરાઈ હતી. દિવ્યાંગભાઈ દ્વારા પોતાનો મોબાઈલ નંબર દુકાનદારને આપીને કહેવામાં આવ્યું હતું કે લક્કી શોધવામાં આવે તો મારો સંપર્ક કરાવજો. અશ્વિન કિકાણી લક્કી શોધવા ગયો ત્યારે દુકાનદારે દિવ્યાંગભાઈનો નંબર તેમને આપ્યો. ત્યારબાદ અશ્વિન કિકાણીએ દિવ્યાંગભાઈ સાથે વાતચીત કરી અને પોતાની લક્કીની ઓળખ આપી. ધનતેરસના દિવસે દિવ્યાંગભાઈ દ્વારા અશ્વિન કિકાણીને તેની લક્કી પરત કરાઈ. લક્કી મળતા અશ્વિન કિકાણી દિવ્યાંગભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. અશ્વિન કિકાણીએ કહ્યું કે હાલના સમયમાં કોઈ રસ્તા પરથી મળેલ સો રૂપિયા પણ પરત કરતું નથી, તેવામાં ચાર લાખ રૂપિયાની લક્કી પરત મળી છે.
મારું નામ કિકાણી અશ્વિન મગનભાઈ છે. હું અહીંયા સુરતમાં રહું છું. નવ ઓક્ટોબરે મારો એક સોનાનો દાગીનો ખોવાણેલો હતો, જે પુણા ગામ વિસ્તારમાં ખોવાયેલો હતો. મને મારા મિત્ર નિલેશભાઈને ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ, તમારો દાગીનો મળેલો છે. દિવ્યાંગભાઈ માંગુકિયા કરીને કોઈ વ્યક્તિ આ દાગીનો છે તે સુપ્રત કરવા કહ્યું છે. તેમણે યોગ્ય નિશાની આપી અને તમારો દાગીનો લઈ જાય એવું કહ્યું. અત્યારે સોનાનો આટલો ભાવ હોવા છતાં કોઈ માણસ છે તેમને આ દાગીનો જડેલો છે અને તેમણે પ્રામાણિકતાથી પાછો આપવા માટે પ્રયત્ન કરી અને શોધખોળ કરીને આ દાગીનો મને પાછો આપેલો છે. હમણાં જ રાજસ્થાનમાં એક ઘટનાનો બનાવ બનેલો હતો કે ભાઈ, ચાંદીના દાગીના માટે થઈને એક સ્ત્રીના પગ કાપવામાં આવેલા. તો આ સમયની અંદર માનવતા માટેનું એક અને પ્રામાણિકતાનું એક ઉત્તમ ઉદાહરણ આપણે દિવ્યાંગભાઈ માંગુકિયાએ પૂરું પાડેલું છે.
શું કહેશું, કઈ રીતે સંપર્ક થયો તમારા બંને?
અમારે કોઈ સંપર્ક નહોતો, પણ ત્યાંથી તેઓ કોઈ સામાન લેવા મૂકવા માટે આવેલા અને તેમને રાત્રે તે દાગીનો મળેલો હતો અને વળતે દિવસે તેમણે અમારો સંપર્ક કરી અને અમને પાછો આપેલો હતો.
કેટલી ખુશી છે આ દાગીના મળીને?
મને લાગતું જ નહોતું કે રોડે ખોયેલી વસ્તુ પાછી મળશે અને કોઈ વાટ પણ ન હતી કે ભાઈ હવે પાછું આવશે, કારણ કે રોડમાં આટલી બધી ગીચતાવાળો રોડ હોય તો કોઈના કોઈના હાથમાં આવેલું હોય, કદાચ આપવું હોય તો પણ કઈ રીતે આપી શકે.
કેટલી કિંમત હતી ખાસ દાગીનાની?
અંદાજે સમજો કે ત્રણથી ચાર લાખની કિંમતનો દાગીનો છે.